જો ભાઈ, આમ જોવો તો ખરા, જંગલ એટલે જંગલ છે ભાઈ, કાંઈ ઘટે નહીં.
At 29 and I find myself wondering what did happen to the last 10.
કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરી એકવાર તમારા બીજા બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય કૃષ્ણ ભંજન દેવ. તો ભાઈ, આપણે પહેલો પડાવ તો પૂરો કરી નાખ્યો છે, હવે બીજો પડાવ ચાલુ થાય છે. તો પાછા અમે જાગીને અમે હાલતા થઈ ગયા છીએ, થોડુંક અમથું હાલ્યા છીએ. જો ભાઈ, લોકેશન કેવું આવે જો ભાઈ. અત્યારે કેટલા વાગ્યા છે? 1 વાગ્યો છે ને તોય પબ્લિક આટલું બધું હાલે છે. અમને એમ તો તડકો થશે એટલે બધા સૂઈ જાય છે, પણ કોઈ સૂતા નહીં, કેમ કે
પાણા બહુ આવે છે મોટા મોટા.
તો કેવો થાક લાગ્યો પેલો પડાવમાં?
આમાં થોડુંક અઘરું આવ્યું બીજી ઘોડીમાં તો.
હજી તો એમ કે છે પેલા પડાવમાં તો કંઈક 500 ને કંઈક કેટલા 29 પગે ઓલો ફૂટ ઊંચી હતું, અને આ પડાવ છે ને કંઈક 855 ફૂટ ઊંચો છે. તો જોઈ છે ભાઈ કઈ રીતના થાય છે, બરોબર ને?
હા, આ તો બહુ મોટો અઘરો છે આ તો.
અને એમાં તો રસ્તો આવતો, આમાં નકરા પથરા આવે છે.
મોટા મોટા આવે.
પણ તોય હવે આવ્યા છીએ તો પૂરો કરવો પડશે ને.
હા.
જો આપણે તો ઠીક છે, ભાભા તો કેટલી ઉંમરના છે તોય જાય છે. પાછું કંઈક ટ્રાફિક થઈ ગયું લાગે છે આગળ, કોને ખબર હોય શું થયું હોય. આપણે ડુંગરા ઉપર ચડી ગયા છીએ, એટલે પડી જતો ને. હે મહાદેવ મહાદેવ. જો ભાઈ, જો ભાઈ, છે ને ભાઈ, નકરા પથરા જ છે હો ભાઈ. જો અડધા હેઠે હાલે, અડધા ઉપર હાલે, તો આપણે ઉપર હાલીએ છીએ. એટલે આ પડતા ને એ છોકરો, એટલે આ જોજો તમે આ પાછા. એટલે એટલે હાલો, પકડજો, એટલે પકડજો. આ તો બહુ અઘરું છે હે. હે રોહિત, આ તો બહુ અઘરું છે. હાલો એટલે હાલો એટલે હાલો હાલો.
હાલો એટલે
જો ભાઈ, કેટલું અઘરું છે હો ભાઈ, આ તો ખતરનાક છે હો આ. તો ધીમે ધીમે વયા જાય છે ભાઈ, પાણી પડે છે ભાઈ. પાણા કેવડા હે? એલા એ ભાણભાઈ, એલા જોજો હો, પડતા નહીં તમે. હમણાં હું જ પડે તમને કહેતો હતો ને તારે. પણ હવે ધીમે ધીમે ભાઈ સડી જ આવી. ડુંગરો ચડવાનો છે ભાઈ, 855 ફૂટ ઊંચો છે આ. હમણાં એમ આગળ વાંચ્યું ને ત્યારે જોયું, ઓલો તો હાવ ઓછો હતો તોય થાકી ગયા હતા. તારે 855 અને એ પણ પથરાવાળો રસ્તો સડે જાય છે. હાલો ને ભાઈ, થોડું ઘણું એડજસ્ટ કરી લઈશું. કાં રોહિત? ઓલો તો નાનો હતો તો ભી પડી ગઈ, તારે મોટો છે. જો
પથરા જેવા આવે પણ
પાલટી ભેગી થઈ ગઈ છે અહીં. કાં કેમ થાય ભાઈ?
થાકી ગયા.
કેમ થાય?
પરસેવો વળી ગયો.
પરસેવો વળી ગયો ને? એટલે હવે ફોન બોન નાખવાનું.
એક દાન તો પડતા બચ્યો.
કોણ? હું તે એક વખત બેસી ગયો. ઓલો તો નાનો હતો તો ભીડ પડી હતી ને. આ એને કરતા મોટો છે, 855.
Girnar બાકી હજી.
હજી તો કાલ તો ડુંગર ચડવાનો હો પાછો. તો બધા ભેગા થઈ ગયા હો અહીંયા, કેમ કે આગળ હંકડાશ થઈ છે. શું છે કોને ખબર. બસ જો ભાઈ, જો ભાઈ, હાલો હાલો, શોર્ટકટ પડતો હોય તો હું જો ભાઈ શોર્ટકટ પડ્યો છે અહીંથી. ડિસ્કવરી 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 વાળા જો આપણે ઓલે ખોજમાં નીકળ્યા છે ભાઈ, થેલા લઈ લે. હા છે, હાવ શોર્ટકટ રસ્તો. ઓલા પણ તો ફૂલ ટ્રાફિક છે, પણ થોડીક આ ભીડ પડે છે, પણ સડી જાય. હે નીચે ઉતરવાનું કે?
અરે હમારે સાથ પ્રેન્ક હો ગયા હે.
એટલે તમે જોજો હો પછી. જો ભાઈ હાલે છે ને બાકી બધા ન જાય તો ગમે એમ કરીને હેઠા ઉતરશે, છેલ્લે લહરપટ્ટી ખાઈશું. ચલો ચલો ચલો, જય ગિરનારી. એટલે કોકને હુવા દો ભાઈ, હુતા છે અહીંયા તો. એ ભાઈ તમે
માતાજી રજા લેવી પડે પેલા.
તો ભાઈ જો અત્યારે પાછું અહીંથી ઉતરવાનું થયું છે. અહીંયા તો રસ્તો બંધ હતો. એટલે આ લહરપટ્ટી ખાતા નહીં, જોજો ધીમે ધીમે. એ એ એ એટલે હવે હવે તો ભાઈ જો અત્યારે અમારે રસ્તો ભૂલાઈ ગયો હતો તો પાછા હેઠે આયા, બધા હરખા થયા ભાઈ. શું કરવું? એલા એલા જો આ મેન રસ્તો છે અને અમે ઉપર હતા. એટલે જોજો દાદા પણ. તો ભાઈ હવે નીચે આવતા રહ્યા છે.
હવે થાકી ગયા, હવે થાકી ગયા.
હવે એવી રીતના રિસ્ક નથી લેવું આપણે.
ના, હવે નથી લેવું.
અમને એમ થયું કે આ રસ્તો છે જ તે, તો અહીંયા પેલા આગળ ગયા ને સેલ્ફી પાડવા ગયા હતા. બોલ આવા છે ભાઈ, એમને બધા એમની માય માય ચડી ગયા.
શોર્ટકટ પાડવા ગયા હતા.
હવે બીજી વખત નહીં એવું થાય, ધ્યાન રાખવું પડશે. અઘરામાં અઘરી ઘોડી ઢાળ આવડો. મને એમ છે કે નીચે હશે, પણ નીચે નહીં, આ જ છે. જો હજી ઉપર જ ચડે છે બધા. કાં કેમ છે, ભી પડી ગઈ?
હા, બહુ જ થાકી જવાય હો.
થાકી જાય. હવે પછી આને પછી હજી એક આવે છે, કે છે હવે
હજી એક આવે હે તો પૂરું.
હજી તો ઉતરવાની છે, હવે ચડી જશે.
જગ્યાએ પહોંચીને હું જ જાઉં છું.
હજી કાલ ડુંગર ચડવાનો છે. તો ભાઈ તો આવું છે ભાઈ.
At 29 and I find myself wondering what did happen to the last 10.
પાછો ઘડી ગોળ લઈ લીધો છે, થાકી ગયા ફૂલ. ડાયરેક્ટ ઉપર ચડવાનું છે. જોવો તો આપણે એ વિચાર કર્યા, બધા દાદા અને માની કઈ રીતના ચડતા છે મોટી ઉંમરના. અમે આ બધા જોવાની છીએ તો થાકી જાય છે. તો એ બધા તો ઠેઠ પર ઠેલા લઈ લઈને ચડે છે. છે હો બાકી પરિક્રમા કરવી અઘરી છે. જો ભાઈ, આમ જોવો તો ખરા, જંગલ એટલે જંગલ છે બાકી, કાંઈ ઘટે નહીં. જો ભાઈ, પાલટી બટાકા ભૂંગળા ખાવા બે ગઈ છે. વાહ ભાઈ વાહ, જો આમ જોત ખરા, દાદરા ન ઉતરવા પડે એટલે અહીંથી હાલે બધા.
કેટલું ટ્રાફિક છે આમાં, અમારે કેમ અહીંયાથી હાલવું? પછી અમે લઈ લીધો શોર્ટકટ, તો ડાયરેક્ટ ઉપરથી હેઠે આવતા રહ્યા. જો આ બધા છે ને, આપણે રસ્તો છે ને અહીંયાથી હાલે છે અને મેં લઈ લીધો શોર્ટકટ. આ બધા તો શોર્ટકટવાળા જ છે જો, કેમ કે અહીંયા ગરદીમાં હાલવામાં થોડુંક કેવટ આવે એટલે. જો ભાઈ, શોર્ટકટમાં કેટલો રિસ્ક છે. અહીંથી નીચે ગયા હોય ને તો આપણે કાંઈ હાજુ ન રહે અહીંયા, કેમ કે ખાલી કેડી જ છે, અમે હાલવી નહીં અહીંયા. પણ અહીંયા બધા હાલતા હતા, આપણે હાલ્યા છીએ, પણ જેમ બને એમ અહીંયા ન હલાય. પણ નીચે જવામાં એવું છે, જો આટલો અંતર કાપવામાં અડધી કલાક જેવું થઈ જાય. આપણે પછી ડાયરેક્ટ શોર્ટકટ લઈ લીધો. જો કેટલું બધું માણસો દેખાય છે તમને. તો ભાઈ જો પછી હાંજ પડી ગઈ ને બધા જો પબ્લિક અહીંયા બધું રોકાય છે. જો આ તમને આ દેખાતું હશે ને લાઇટો જેવું, અહીંયા આ બધાએ તાપ કરેલો છે, એટલે બધાએ રાત રોકાણ કર્યું છે. આપણે રોકાણા નતા, આપણે નીકળી ગયા.
તો ભાઈ, આપણે પરિક્રમા કરીને તો બહાર આવતા રહ્યા છીએ. પછી હવે આપણે બીજી બધી વાતો કાલ કરશું, આજ તો ફૂલ થાકી ગયા છે. તો ભાઈ, કેમ છો બધાય? તો આપણે કાલ પરિક્રમામાં ગયા હતા અને આપણે સાંજે કીધું હતું કે હવે વિડીયો કાલ પૂરો કરશું. તો આજ અમારે વેલનાથ બાપાની સમાધિ છે ને, ત્યાં અમે આવ્યા છીએ. ત્યાં બેઠા બેઠા અમે વિડીયો પૂરો કર્યો છે વસાળા રસ્તામાં, કેમ કે કાલ તો આખો દી છે ને હાલવામાં ને હાલવામાં થાકી ગયા હતા અને મોબાઈલમાં ચાર્જિંગ પણ નહોતું, એટલે મેં કહ્યું કાલ પૂરો કરી નાખું. તો ભાઈ, પરિક્રમામાં અમે ગયા હતા, બહુ મજા આવી બધાને. ત્યાં ઘડીક થાક ને એવું લાગ્યું, ઘડીક ઘોડી ઢાળ ને એવું બધું આવ્યું હતું, એટલે મોટી ઘોડી આવી હતી અને ઘડી નાની ને એવી રીતના આવતું હતું. અમે પહેલી વાર હતા એટલે એક દિવસમાં નીકળી ગયા હતા ભીમાં ભીમાં, કેમ કે અમારે ડુંગર ચડવાનો હતો એટલે. તો કાલના વિડીયોમાં પાછો ડુંગર હોતો આવશે, જુનાગઢ ગિરનારનો ડુંગર છે ને એ ચડવાનો છે. અને ભાઈ જમવાની સુવિધા તો ભાઈ ઠેઠ લગી રાવટી. હું કેવું ભાણભાઈ, હાસું ખોટું?
રાવટી હા, આપણે હાથ પગે પકડીને જમવા લઈ જાવ આપણને.
અને
આપણને તાણ બહુ કરે આપણને, ન જાવ હોય તો હાથ પકડીને લઈ જાવ આપણને જમવા.
અને પાછું જમવાનું એટલે પાછું આપણે કેમ લગ્ન હોય એ રીતના જમવાનું હતું બધું એમ. લગ્નમાં જમવાનું હોય ને એ રીતના એમ, લગ્ન એટલે એમ. અને ભાઈ પરિક્રમામાં તો ભાઈ મજા આવે છે, પણ આપણે આપણી સેફ્ટીમાં આવવાનું. અને સારું હતું બધું, એ પહેલી વખત અમારો અનુભવ હતો પણ સારો રહ્યો છે. તો ખાસ કરીને વિડીયો તમને કેવા ગમ્યા હશે, વિડીયો ગમ્યા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નવા વિડીયો સાથે મળીએ કાલ ગિરનાર. તો ચાલો ટાટા, બાય બાય, જય માતાજી.